દોસ્તો, કાળી કમાણીનો ધંધો ભાજપે બનાવ્યો છે. આ લોકો વર્ષોથી સત્તર અઢાર ટકા ભાવ ફેર, જેને આપણે નફો કે બોનસ કહીએ, એ ચૂકવતા હતા. આ વખતે નવ ટકા કેમ? તો વ્યવસ્થાપક કમિટી જે છે, ચેરમેનથી લઈને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ, એ એવું કહે છે કે સંઘને બહુ નુકસાન જાય છે, બહુ નુકસાન છે. જ્યારે જ્યારે ખેડૂત માંગણી કરે, પશુપાલક માંગણી કરે, તો એમ કહેવામાં આવે કે સંઘને નુકસાન છે, સંઘ ખોટમાં હાલે છે. ભાઈ, સંઘ ખોટમાં જ હાલતો હોય તો રાજીનામા આપીને ઘર ભેગી ના થાવ કે નહીં? કોક સારો માણસ આવશે, સારો વહીવટ કરશે અને કમાણી કરતો સંઘ બનાવશે. પણ સંઘને ભાજપના અડ્ડા બનાવી દેવાનું કામ સી આર પાટીલના કાર્યકાળમાં થયું. દોસ્તો, એટલી હદે પૈસા કમાણા. અને એક સૌથી ગંભીર બાબત કે આ લોકો ખરેખર સારો વહીવટ કરતા હોય, ખરેખર પશુપાલકના સમર્થનમાં કામ કરતા હોય, સારી દાનત ને સારા ભાવથી કામ કરતા હોય, તો ગુજરાતભરના સંઘ દ્વારા મંડળીઓને સૂચિત મંડળી કેમ રાખવામાં આવે છે? અનેક દૂધ મંડળીઓને સૂચિત મંડળી તરીકે જગ્યા આપી છે. દસ દસ પંદર પંદર વર્ષથી દૂધ કલેક્શન કરે છે, પણ સંઘ દ્વારા એને રેગ્યુલર દૂધ ઉત્પાદક સહકારી મંડળી તરીકે સ્થાન નથી આપવામાં આવતું. શું કામ? કે સૂચિત મંડળી રેગ્યુલર મંડળી થઈ જાય તો ભાજપના જે ગુંડાઓ અને બદમાશો બોર્ડ ઓફ ડિરેક્ટરમાં બેઠા છે ને, એની ખુરશી હલી જાય એમ છે. અનેક કરોડો રૂપિયાના ખોટા